વાઘોડિયાના નિમેટા ગામ પાસે સરદાર નિગમના ક્વાર્ટર્સમાં મોડી રાત્રે યુવકની હત્યા કરાતા બે શ્રમિકોની વાઘ- વાઘોડિયા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. ત્રેવીસ મીની રાત્રિના સમયે સરદાર નિગમના ક્વાર્ટર્સમાં રહેતા સંજય કુમાર તેમજ તેનો સાથી રાહુલસિંહ રામદેવ શ્રમિકો સાથે સૂતા હતા. રાત્રિના સમયે સંજય કુમાર તેમજ તેનો સાથી રાહુલસિંહ એક જ ક્વાર્ટરમાં સૂતા હતા. તે સમય દરમિયાન નિંદ્રાધીન રાહુલસિંહની પેન્ટ કાઢવાની અશ્લીલ હરકત સંજય કુમારે કરી હતી. આ બાબતને લઈને બંને શ્રમિકો વચ્ચે બોલાચાલી થતાં ઝઘડો થયો હતો. આ ઝઘડાના બોલાચાલીનો અવાજ રૂમની બહાર આવતા કેટલાક શ્રમિકો જાગી ગયા હતા. બાજુની રૂમમાં આવેલ રાહુલ સદાનંદ પપ્પુને રાહુલસિંઘે પોતાની સાથે કરેલી સંજય કુમારની અશ્લીલ હરકતની વાત કરી હતી. આ બંને હરકતને લઈને સદાનંદ પપ્પુ રાહુલની રૂમમાં જઈને સંજય કુમાર સાથે બોલાચાલો કરી ઝઘડો કર્યો હતો. આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને શ્રમિકોએ ભેગા થઈ સંજય કુમારને લોખંડની કસ તેમજ લોખંડના તવો લઈને તૂટી પડ્યા હતા. આ મારામારીમાં સંજય કુમારને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ઈજાઓ પહોંચતા બેહોશ થઈ ગયો હતો. બંને સાથીઓ સંજય કુમારને બાથરૂમમાં લઈ જઈ પાણીના ફુવારા છાંટી હોશમાં લાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સંજય કુમાર હોશમાં ન આવતા તેનું મોત થયું હતું. આ ઘટનાની જાણ કોન્ટ્રાક્ટરને થતાં કોન્ટ્રાક્ટરે વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. વાઘોડિયા પોલીસ બનાવ સ્થળે પહોંચી તપાસ ચલાવી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને હત્યારો રાહુલસિંહ ઉર્ફે રામદેવસિંહ રહેવાસી બિહાર તેમજ બીજો સાથી સદાનંદ પપ્પુની રહે ઉત્તર પ્રદેશની ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા.
आठ महीने आठ महीने से। काम क्या करता है?
I T I में काम करते हैं।
उम्र कितनी है तेरी?
यही चलिए।
તારીખ ચોવીસ બે પચીસના રોજ સવારે નવ વાગ્યાની આસપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનને સો નંબરની વર્દી આધારે જાણવા મળેલ કે એક લાશ નિમેટા પાસે આવેલ નર્મદા સરોવર નિગમના મકાનમાં પડેલી જોવા મળેલ છે. તો તે આધારે પોલીસ જઈ તપાસ કરતો ત્યાં સંજય કુમાર સત્યનારાયણ સિંહનું મોત થયેલાની વિગત જાણવા મળેલી હતી અને તે આધારે તપાસ કરતો તેઓના જે કોન્ટ્રાક્ટ, આ લોકો બધા કોન્ટ્રાક્ટનું કામ કરતા હતા. વડોદરા મહાનગરપાલિકાની જે પાઇપલાઇનનું કામ ચાલુ હતું એમાં મજૂર તરીકે કામ કરતા હતા. મોસ્ટલી બધા બિહાર અને ઉત્તર પ્રદેશ બાજુના મજૂરો હતા. તો મજૂરો વચ્ચે અંદર અંદર ઝઘડો થયેલાની વિગત જણાઈ આવેલી અને એ આધારે રાહુલ અને સદાનંદ નાઓએ આ સંજયનું મોત નિપજાવેલાની વિગત જણાઈ આવતા જે કોન્ટ્રાક્ટર છે નિરલ પટેલ નાઓની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાલ ચાલુ કરેલો હોય. તે દરમિયાન આ રાહુલ અને સદાનંદ નાઓને રાત્રે ત્રેવીસ પિસ્તાલીસ વાગે આ ગુનાના કામે અટક કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ મરણ જનાર છે એ મારું પેન્ટ ઉતારે છે અને એ અનુસંધાને બંને વચ્ચે ઝઘડો થયો, તો એક રૂમમાં માથામાં લોખંડની કોસ, એટલે કે સળિયાનું બનાવેલી કોસ, પટ્ટી અને જે જંબા બનાવવામાં વપરાતું સાધન હતું એ સાધન દ્વારા, તવા દ્વારા આ બંને બાંધને એને મોત નિપજાવેલાની વિગત જણાઈ આવેલ છે. હાલ તપાસ ચાલુમાં છે અને આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.